બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. શિખામણનું ધોળ બહુ ભાવ ઊંચો છે, એક એક કડી સમજવા જેવી છે. સજની સુણ શિખામણ મારી રે સખિયું, સાંભળો રે લોલ. તુજને વાત કહું વિસ્તારી રે સખિયું, સાંભળો રે લોલ. કામી ક્રોધીનો સંગ નવ કરીએ રે સખિયું, સાંભળો રે લોલ. લંપટ લોભીને પરહરીએ રે સખિયું, સાંભળો રે લોલ. તમે નિંદા ન કરશો કોઈની રે સખિયું, સાંભળો રે લોલ. જોઈ જોઈ કરજો તેનું જતન રે રે સખિયું, સાંભળો રે લોલ. તજજો અણ સમર્પ્યું અન રે સખિયું, સાંભળો રે લોલ. અણ આસરો ન આણીસ મનમાં રે સખિયું, સાંભળો રે લોલ. તમે ભગવદીયું ભેળા પડજો રે સખિયું, સાંભળો રે લોલ. મૂકી માન મોજેથી મળજો રે સખિયું, સાંભળો રે લોલ. એ એવી પુષ્ટિ જનની પ્રીત રે સખિયું, સાંભળો રે લોલ. એ લુખા શું જાણે રસ રીત રે સખિયું, સાંભળો રે લોલ. નથી પૂર્વ જન્મની પ્રીત રે સખિયું, સાંભળો રે લોલ. ઠાલા આવ્યા ને ઠાલા જાસું રે સખિયું, સાંભળો રે લોલ. તમે ભૂતલમાં ભલે પધાર્યા રે સખિયું, સાંભળો રે લોલ. આપણે આ ફેરો તો ફાવ્યા રે સખિયું, સાંભળો રે લોલ.
આપણે આગળની ઓળખાણું રે સખિયું સાંભળો રે લોલ. જેવું જાણ્યું તેવું માણ્યું રે સખિયું સાંભળો રે લોલ. પૂર્વે વિગત જણાવી મારે વાલે રે સખિયું સાંભળો રે લોલ. આપણને મોહ ઉપજ્યો તો ત્યારે રે સખિયું સાંભળો રે લોલ. જ્યારે માન મુકાણું મનમાં રે સખિયું સાંભળો રે લોલ. ત્યારે પ્રગટ થયા તન તન મારે સખિયું સાંભળો રે લોલ. તે પ્રભુ પ્રગટ્યા શ્રી ગોપાલજીને ઘેર રે સખિયું સાંભળો રે લોલ. ગુણ નિજ નામ ધર્યું શ્રી ગોપેન્દ્ર રે સખિયું સાંભળો રે લોલ. તમે નિર્ભય નાદ મારે જો રે સખિયું સાંભળો રે લોલ. એક આસને ઓળો તમે લેજો રે સખિયું સાંભળો રે લોલ. આપણે મોટે ભાગે માણો રે સખિયું સાંભળો રે લોલ. વિનતી વાલ તણી પરમાણો રે સખિયું સાંભળો રે લોલ. સજની સુણ શિખામણ મારી રે સખિયું સાંભળો રે લોલ. તુજને વાત કહું વિસ્તારી રે સખિયું સાંભળો રે. બહુ ભાવાર્થ ઊંચો છે. એક એક કડીનું ગુજરાતી ભાવાર્થ સમજીએ તો કીર્તનનું હાર્દ સમજાય. બોલ ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.